આજે આપણે આ નવો વિડીયો લઈને આવ્યા છે, જે UDies+ છે. એ UDies+માં આપણે શાળાના જે ફોટોગ્રાફ્સ અપલોડ કરવાના હોય છે ચાર, તે બતાવું છું. તો આપણે પહેલાં તો એન્ડ્રોઈડ ફોન હોય તો એન્ડ્રોઈડ ફોનમાં પ્લે સ્ટોરમાં જઈને આ UDies+ની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય એટલે આપણે એમાં યુઝર નેમ અને પાસવર્ડ નાખવાનો છે. એટલે યુઝર નેમ તો આપણે જે UDies+નું જે છે એ જ યુઝર નેમ, આપણો ડાયસ કોડ અને પાસવર્ડ નાખી દેવાનો, એટલે આવું ઇન્ટરફેસ ખુલી જાય. તો પછી એમાં આવા ચાર ફોટા નાખવાનું આવે છે અને પહેલાં એમાં આપણે આપણું લોકેશન અપડેટ કરી દેવાનું. આપણું લોકેશન અપડેટ થઈ જાય એટલે લોકેશન અપડેટ થઈ ગયા પછી અંદર આપણાને ચાર ઓપ્શન બતાવશે ફોટાના. એટલે જે જગ્યા પર ક્લિક કરીએ ને તે જગ્યા પર આપણાને બતાવી દે છે કે અહીં તમારે કયો ફોટો અપલોડ કરવાનો. જનરલી આપણે મેઇન ગેટનો પહેલો ફોટો હોય છે કે જે મેઇન ગેટ હોય ત્યાં આપણી શાળાનું નામ લખેલું હોય, એ ફોટો ક્લિક કરશો અને ફોટો આપણે આવો ઊભો પડે એ રીતે રાખવાનો છે, આડો નથી રાખવાનો, એટલે એ પ્રમાણે મોબાઈલ સેટ રાખવાનો. અને પછી બીજો ફોટો અંદર ક્લાસરૂમનો છે, તો ક્લાસરૂમનો ફોટો રાખવાનો છે. અને પછી અંદર જઈએ આગળ તો આપણે પ્રિન્સિપાલ સરની જે ઓફિસ હોય પ્રિન્સિપાલની, તે પ્રિન્સિપાલની ઓફિસનો ફોટો એક પાડવાનો હોય છે અને બીજો બહારની સાઈડનો ફોટો પાડવાનો હોય છે. આ રીતે ચાર ફોટા આપણે પાડવાના હોય છે. એટલે ચાર ફોટા પાડશું એટલે અંદર ઓટોમેટિક અપલોડ થઈ જશે. આ પ્રમાણે આ ચોથો ફોટો આપણે પાડીએ છીએ, એટલે ચોથો ફોટો પાડી લઈશું. એટલે પછી એની ઉપર આપણે સેટ કરવાનું, ઉપર નીચે જો કદાચ ફોટો થઈ ગયો હોય તો આપણે આપણી રીતે એને ઉપર નીચે કરીને સેટ કરી શકીએ છીએ. એટલે એ પ્રમાણે આપણે દેખશું એટલે અંદર જે ખાના બતાવ્યા છે 1, 2, 3, 4, એ પ્રમાણે ફોટા અંદર આવી જશે અને ઉપર આપણું લોકેશન બી આવી જશે. જે ગૂગલનું લોકેશન છે આપણું લોંગિટ્યૂડ ને લેટિટ્યૂડ કરીને આવે છે આપણી શાળાનું, તો એ લોકેશન બી અંદર બતાવી દેશે. એટલે એ પ્રમાણે આપણે થોડું એ સેટ કરી દેવાનું થાય છે. એટલે આપણે એ કરી દઈશું ને પછી ઓકે કરશું એટલે એ ફોટા આપણા અપલોડ થઈ જશે. અને પછી ઉપર એક પેન્ડિંગ એપ્રુવલ આપેલું છે, એટલે એ પેન્ડિંગ એપ્રુવલ છે એને આપણે કશું નથી કરવાનું, ત્યાં આપણે ટચ બી નહીં કરવાનું કે એ પેન્ડિંગ એપ્રુવલ છે એ આપણી ઓફિસમાંથી એનું એપ્રુવલ આપશે, એટલે એ દેખશે ને પછી એનું એપ્રુવલ આપશે. તો આ પ્રમાણે આપણે UDies+માં કેવી રીતે ફોટા અપલોડ કરીએ તે તમને બતાવ્યું છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને પછી હવે આગળ આપણે આ જઈએ છીએ, અમારી શાળાનું કામકાજ ચાલે છે. આ શૌચાલયનું તે આજે સ્લેબ ભરવાનું મુહૂર્ત છે, એટલે સ્લેબના સળિયાને તો બાંધી દીધું હતું, એટલે હવે સ્લેબ ભરવાનું કામગીરી ચાલે છે. ટેન્કર પાણીનું ભરી દીધું છે. અને આ રીતે એક બીજો ફોટો સામેથી આપણા મેદાનનો પણ પાડવાનો હોય છે, એટલે મેદાનનો ફોટો પણ આ રીતે સેટ કરી દેવું, એટલે મેદાનનો ફોટો પણ અંદર અપલોડ કરવાનો આવે છે. એટલે આપણે આ રીતે કરી દેવાનું છે. અને સાઈડ પર જે દેખાય છે તે અમારે શૌચાલયની કામગીરી ચાલે છે. એટલે બધું કામ એક સામટું જ આવી ગયું છે અમારે. એટલે કામ તો કેવું છે, શાળામાં પૂરું થતું જ નથી. કંઈ ને કંઈ, કંઈ ને કંઈ રોજે નવું નવું કામકાજ ચાલુ રહે છે. એટલે કામકાજ પણ કરવાનું, શૌચાલયની દેખભાળ પણ રાખવાની, સ્કૂલના બાળકોનો અભ્યાસ ના બગડે તે પણ જોવાનું છે. એટલે બધું હા સામટો લોડ આવી જાય છે. એટલે થોડું અને આ એપ્લિકેશનવાળું ને ફોટો અપલોડ કરવાનું એ બધું તો હવે કેવું છે, રેગ્યુલર જાણે રૂટીન બની ગયું છે. એટલે એ કામ તો અમારે કરવાનું જ હોય છે. એટલે આ બધામાંથી અમે સમય કાઢીને પછી આ કામ કરીએ છીએ. તો તમે આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, તો તમને નવા નવા વિડીયો આવા જોવા મળશે. એજ્યુકેશનને લગતા, છોટાઉદેપુરની આજુબાજુના ગામના વિડીયો, પાવી જેતપુરના, બોડેલીના બધા વિડીયો તમને નવા જોવા મળશે. તો એના માટે તમારે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવું પડશે. Thank you. આ પ્રમાણે અમારે આજે આ સ્લેબ ભરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે જુઓ. એટલે હવે સ્લેબ ભરાઈ જશે, એટલે થોડા ટાઈમમાં અમારે જે વર્ષોની મુશ્કેલી હતી એનો અંત આવી જશે. આજે આપણે આ જે શૌચાલયનું કામ ચાલે છે તે સેન્ટિંગ બાંધવાનું કામ પતી ગયું છે. આ તમે જોઈ શકો છો, સેન્ટિંગનું કામકાજ બાંધી દીધું છે. સેન્ટિંગ જુઓ, હવે ખાલી સ્લેબ જ ભરવાનો બાકી છે, એટલે આપણે કામ પતી જાય એવું છે. આ સ્લેબ ભરવાનું બાકી છે. આ સેન્ટિંગ મરાઈ ગયું છે બધું. હવે જોઈએ કેવું થાય છે તે, ક્યારે સ્લેબ ભરવાનું મુહૂર્ત આવે છે તે જોઈએ. આ સ્કૂલની પાછળનો નજારો છે અમારો. આ જુઓ, પાછળનું છે આ બધું અમારે આ પ્રમાણે છે. અને અહીંયાથી ડાયરેક્ટ અમારે નદી જ લાગી જાય છે. આ નદીનું પાણી તમને દેખાતું હશે, પાણી આવી ગયું છે. આ બધે ઝાડી ઝાખરા થઈ ગયા છે. આ ટોયલેટ બાથરૂમ બની ગયું છે અમારું. હવે જે ખાસ જરૂરત હતી અમારે તે બનાવી દીધું છે. એટલે હવે જોઈએ કે ક્યારે સેન્ટિંગ ઠોકી દીધું છે. હવે ખાલી સ્લેબ ભરવાનો બાકી છે. એટલે જોઈએ હવે ક્યાર સુધીમાં કરે છે તે ખ્યાલ આવશે. એટલે હવે આપણે વિડીયોમાં જોડાયેલા રહેજો તો ખ્યાલ આવે કે હવે ક્યારે થશે. આ અમારી સ્કૂલનો બહારનું સુંદર દ્રશ્ય છે. આટલી સરસ સ્કૂલ છે અમારી કે તમે જોઈ શકો છો. આ છોડ બધા રોપેલા છે, એની માવજત રેગ્યુલર કરવામાં આવે છે. તો તમે જોડાયેલા રહેજો.